સુરતના વેસુ વિસ્તારમાં સ્કૂલ ઓટો ચાલકે વિદ્યાર્થીનીને અડફેટે લીધી. વેસુ શ્યામ મંદિર પાસે ખાનગી શાળા બહાર આ ઘટના બની હતી. ઘટનાના વિસ્તાર પાસે લાગેલ સીસીટીવીમાં જોવા મળતા દ્રશ્યો મુજબ ખાનગી શાળાની બહાર વિદ્યાર્થીઓ ટોળામાં ઊભા હતા. જે સમયે બાળકોને સ્કૂલે મૂકવા આવેલ સ્કૂલ રિક્ષા ચાલકે અકસ્માત કર્યો હતો. ઓટો રિક્ષા રિવર્સ લેતા શાળાના બાળકોને ટક્કર મારી હતી. જોકે સમગ્ર ઘટનાના શાળાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. આ ઘટનામાં નવ વર્ષની વિદ્યાર્થીની રિક્ષા નીચે આવી ગઈ હતી. જોકે સદનસીબે કોઈ ઈજા પહોંચી ન હતી. ત્યારે આ ઘટનાને લઈ વાલીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે અને આવા બેદરકાર રિક્ષા ચાલકો સામે પગલાં ભરવાની માંગ વાલીઓએ કરી હતી. સુરતના વેસુ વિસ્તારનો બનાવ, રિક્ષા ચાલકોની બેદરકારીના દ્રશ્યો આવ્યા સામે. રિક્ષા રિવર્સ લેતા એક બાળકી કચડાઈ, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. બનાવ બનતા વાલીઓમાં જોવા મળ્યો રોષ. રિપોર્ટર પ્રશાંત પટેલે, B forty news, Bardoli.